નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ભારે વરસાદ વચ્ચે મહત્વની અપડેટ સામે આવી છે. નવસારી, સુરત અને તાપી જિલ્લામાં વરસાદ થતાં પૂર્ણા નદીની જળ સપાટી વધી છે. અમદાવાદ શહેરમાં ધીમી ધારે વરસાદ ચાલુ, ઘણા સ્થળે વિઝિબિલિટી ઘટી. સવારથી વરસાદી માહોલ જમાયો. ભરૂચ શહેરમાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ હતો. મહીસાગરના લુણાવાડા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલા સોમવારે નીકળી મહાદેવની પાલખી યાત્રા. ગુજરાતમાં પવિત્ર શ્રાવણ માસનો પહેલો સોમવાર હતો, ત્યારે સોમનાથ મહાદેવના પરિસરમાં પાલખી યાત્રા નીકળી હતી. આ પાલખી યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. પાલખી યાત્રાના દર્શન કરીને લોકોએ ધન્યતા અનુભવી. શ્રાવણના પ્રથમ સોમવારે સવારથી જ શિવ મંદિરોમાં ભક્તોનો ભારે ધસારો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેશનલ હાઈવે પર થયો 10 કિલોમીટરનો લાંબો traffic jam. Ahmedabad Mumbai national highway પર 10 કિલોમીટરનો લાંબો ટ્રાફિક જામ થયો. વડોદરા નેશનલ હાઈવે પર લોકો કલાકોથી જામમાં અટવાયા હતા. નોંધવા જેવું છે કે 5 દિવસમાં ત્રીજી વખત ટ્રાફિક જામ થયો. ફરીથી વાહન ચાલકોને હેરાન થવાનો વારો આવ્યો. આ પહેલાં 19 જૂન, 26 જૂન, 28 જૂન, 29 જૂન, 23 જુલાઈ અને 24 જુલાઈના દિવસે અહીં ટ્રાફિક જામ થયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નિવૃત્ત શિક્ષકોની ભરતીનો નિર્ણય રદ. શિક્ષકોની ખાલી પડેલી જગ્યા ભરવા માટે ધોરણ 1થી 12માં 62 વર્ષથી વધુની ઉંમરના નિવૃત્ત શિક્ષકોની ભરતી કરવા સરકારી નિર્ણય સામે વ્યાપક વિરોધ ઉઠતા સરકારે યુટર્ન લીધો છે. વિવાદ વધતા જ શિક્ષકોની ભરતી અંગેનો આ પરિપત્ર તાત્કાલિક અસરથી રદ કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેશનલ હાઈવે પર થયો 10 કિલોમીટર લાંબો traffic jam. Ahmedabad Mumbai national highway પર 10 કિલોમીટરનો લાંબી ટ્રાફિક જામ થયો હતો અને લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એઆઈ લેશે 12,000 કર્મચારીઓની જગ્યા. દેશની સૌથી મોટી IT company Tata ગ્રુપની ટીસીએસ આવતા વર્ષે મોટા પાયે કર્મચારીઓની છટણી કરવાની જાહેરાત કરી છે. કંપની આગામી નાણાકીય વર્ષમાં તેના 2% કર્મચારીઓ એટલે કે 12,000થી વધુ કર્મચારીઓની છટણી કરશે. ટેકનોલોજીમાં થઈ રહેલા ફેરફારને કારણે ટીસીએસે આ પગલું ભર્યું છે. આ છટણીથી સૌથી વધુ અસર મધ્યમ અને વરિષ્ઠ સ્તરના સરકારી અધિકારીઓ પર પડવાની છે. ખાસ કરીને જૂનમાં પૂરા થયેલા ક્વાર્ટર્સમાં ટીસીએસ કર્મચારીઓની સંખ્યા 6,13,000 હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક રોડ રાજ્ય બે અને હાલત જુઓ. ભારે વરસાદને કારણે ગુજરાતના રોડની હાલત ચંદ્રની સપાટી જેવી બની ગઈ છે. આવામાં રતનપુર બોર્ડર પાસે આંતરરાજ્ય ધોરીમાર્ગોની હાલત ગુજરાતમાં અતિ બિસ્માર છે. જ્યારે રાજ્ય બદલાય ત્યારે રસ્તાની ક્વોલિટીમાં બદલાય છે. હિંમતનગરથી રતનપુરા રોડ પર થીગડા જોવા મળ્યા છે અને ઘણા સ્થળોએ આવા થીંગડા મારવામાં આવ્યા છે. જ્યારે રાજસ્થાનમાં પ્રવેશતા રોડની ગુણવત્તા ગુજરાતના આ રોડ કરતાં 100 ગણી સારું હોવાનું જોવા મળે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્વરોજગારી માટે આઈટીઆઈ કેમ બેસ્ટ? આઈટીઆઈમાં અભ્યાસ કરતા તાલીમાર્થીઓને અનેક સુવિધાઓ આપવામાં આવે છે, જેમાં અનુસૂચિત જાતિ, જનજાતિ, દિવ્યાંગ તેમજ મહિલા ઉમેદવારોને ટ્યુશન ફીમાંથી સંપૂર્ણપણે મુક્તિ આપવામાં આવે છે, જ્યારે અન્ય ઉમેદવારોએ માસિક માત્ર 100 રૂપિયા ફી ચૂકવવાની થાય છે. આ સાથે તાલીમાર્થીઓને માસિક રૂપિયા 500 સ્ટાઇપેન્ડ અપાય છે. વિદ્યા સાધના સહાય યોજના હેઠળ મહિલા તાલીમાર્થીઓને વાર્ષિક આવક મર્યાદા મુજબ સાયકલ સહાય આપવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શ્રાવણમાં સેનાનું ઓપરેશન મહાદેવ, મોટું ઘર્ષણ સામે આવ્યું છે. જમ્મુ કાશ્મીરના શ્રીનગરના દાચીગામ ફોરેસ્ટ વિસ્તારમાં સોમવારે ઓપરેશન મહાદેવ હેઠળ સર્ચ ઓપરેશન દરમિયાન ગોળીબારના અવાજો સંભળાયા હતા. સૂત્રોના મતે આ વિસ્તારમાં ત્રણ વિદેશી આતંકવાદીઓ છુપાયા હોવાની આશંકા છે. માનવામાં આવે છે કે આ એ જ આતંકીઓ હોઈ શકે છે જે પહેલગામ હુમલામાં સામેલ હતા. જમ્મુ કાશ્મીર અને પોલીસ અને સીઆરપીએફનું સંયુક્ત ઓપરેશન ચાલુ હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાદેવને નાગ અને નાગણીની જોડી અર્પણ. શ્રાવણમાં દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શન સવિશેષ મહત્વ હોય છે. દ્વાદશ જ્યોતિર્લિંગમાં આઠમું સ્થાન ધરાવે છે. દેવભૂમિ દ્વારકામાં આવેલું નાગેશ્વર જ્યોતિર્લિંગ. કથા અનુસાર દેવાધિદેવ મહાદેવ અને માતા પાર્વતી આ પાવનધારા પર નાગ નાગણીના રૂપે પ્રગટ થયા હતા અને પછી એ જ રૂપે અહીં સ્થિર હોવાનું તેમ તેમના ભક્તોએ વચન આપ્યું હતું. એ જ કારણ છે કે શ્રદ્ધાળુઓ અહીં મહાદેવને નાગ અને નાગણીની પ્રતિકૃતિઓ અર્પણ કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોકસભાની કાર્યવાહી ત્રીજી વખત સ્થગિત. લોકસભામાં ઓપરેશન સિંદૂર પરની ચર્ચામાં વિપક્ષે હોબાળો કરીને ટીકા શરૂ થઈ હતી. ગૃહની કાર્યવાહી અત્યાર સુધીમાં ત્રણ વખત સ્થગિત કરવામાં આવી. બપોરે 2 વાગ્યે તે ફરી શરૂ થવાની હતી. કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુએ વિપક્ષ પર નિશાન સાધતા કહ્યું કે વિપક્ષે યુટર્ન લીધો છે. ચર્ચાના 10 મિનિટ પહેલાં અચાનક શરતો મૂકવી યોગ્ય નથી. પહેલાં ચર્ચાની માગ કરી અને હવે ભાગો છો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે કર્યા મહાદેવના દર્શન. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે ગાંધીનગરમાં ધોળેશ્વર મહાદેવના દર્શન કર્યા હતા. શ્રાવણ માસ નિમિત્તે શિવ આરાધનાનું વિશેષ મહત્વ છે, ત્યારે તેમણે આ પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે ધોળેશ્વર મહાદેવજીના દર્શન કરીને પોતાના દિવસના કામકાજની શરૂઆત કરી હતી. મુખ્યમંત્રીએ ભગવાન ભોળાનાથના દર્શન પૂજન કરીને સૌ નાગરિકોની શાંતિ, સુખાકારી, રાજ્યની પ્રગતિ માટે પ્રાર્થના કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદે હાલત ખરાબ કરી છે. અંબાજીમાં દાંતામાં મંડારાવાસના બાળકો નદીમાંથી પસાર થઈને સ્કૂલે જવા મજબૂર થયા છે. અમદાવાદના ઓઢવ સર્કલ રિંગ રોડ પર વરસાદી પાણી ભરાયા. આવામાં ભારે ટ્રાફિક જામ થતાં એક કલાકથી વાહનો ફસાયા. નડિયાદમાં ભારે વરસાદ મુદ્દે ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ કહ્યું કે ગણતરીના કલાકોમાં જ પાણી ઓસરવાના શરૂ થયા. શ્રેયસ અને ખોડિયાર ગરનાળામાં વાહન વ્યવહાર પૂર્વવત કરાયો છે.
તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.